ભેંસ ગાભણી હતી ત્યારથી જ ગલા શેઠે અધરણિયાત વહુની જેમ એની ચાકરી કરવા માંડી હતી. શેઠને તો ઘરના જ ખેતરવાડી રહ્યા એટલે ઘાસ કે નિરણ પૂળાની તો ખેંચ જ ન હોય, પણ ઓછામાં પૂરું ખેડૂશાહી વેપાર ધંધો હોવાથી કપાસિયાની કમી ન હતી. વળી ગલા શેઠને મૂળથી જ ઢોર ઢાંખર ઉપર બહુ ભાવ. આ ભેંસને તો તેમણે હથેળી ઉપર જ રાખી હતી, પણ જ્યારે ભેંસ વિયાણી અને પાડીની આશા રાખી હતી ત્યાં પાડો આવ્યો. ત્યારે ઘરમાં ગલા શેઠ સિવાયના સૌ માણસો નિરાશ થયા. શેઠને ઘડી પર લાગ્યું તો ખરું કે આ તો દવરામણનો 1.25 રૂપિયો પણ માથે પડ્યો. પણ શેઠ ગમે તેવા તોય મોટા માણસ અને એમના મન પણ મોટા, એટલે પાડીને બદલે પાડો આવતા એમણે બહુ વિમાસણ ન અનુભવી. ગામ લોકોએ તો માંડી મેલ્યું હતું કે આ વણ માગ્યા અણગમતા પાડાને શેઠ પાંજરાપોળ ભેગો કરી દેશે. પણ વાણિયા માણસની વાત થાય, ગમે તેવી તોય ધર્મી જાત રહી. ગલા શેઠ તો કહે, પાડાને મારે પાંજરાપોળને ખીલે નથી બંધાવો, ભલે મારી કોટમાં જ બે કોળી રાડા ચાવે. સૌ પોતપોતાનું લખાવીને જ આવે છે. કીડીને કાણ ને હાથીને મણ દેવાવાળો આ પાડાના પેટનું મને દઈ દેશે. પાડો તો લીલાછમ રાડાને માથે બોગરું બોગરું છાશ પીવે ને વર્ષની આખરે તો ક્યાંય વધી ગયો. તોય શેઠે તો કીધું કે મારે એને પાંજરાપોળ નથી મોકલવો, એમાં અમારા ઘરની આબરૂ શી, ભલે મારા વાડામાં બારો સાંઢા બગાડે, અમને ભગવાન દઈ દેશે. પણ ન દૂજણિયા ઢોરનું પાડું ખમી ખમીને કેટલે દી ખમાય. પાડો મોટો થતો ગયો તેમ તેમ એનો આહાર પણ વધતો ગયો. સાંજ સવાર ચાર ચાર કોળી રાડા પણ હવે એને ઓછા પડવા લાગ્યા. તુરત શેઠની આંખ ઉઘડી. એક સવારે પાડાને પાંજરાપોળ મૂકવા જવા સારું ગલા શેઠ પાદર થઈને નીકળ્યા. લગુડો ગોવાળ પણ એક ખડાયાને ડચકારતો ડચકારતો પડખેથી પસાર થયો. ખડાયું હજી હતું તો નાનકડું, પણ જોયું હોય તો પહેલા વેતરવાળી બગરી ભેંસ જેવું જ લાગે. રંગે રૂકે પણ એવું જ. ચારેય પગને મોં ઉપર ધોળા ફૂલ ચકરડા અને કપાસ વચ્ચોવચ મજાની ટીલડી, આંખ કાળી બોજ એવી ને ચામડીની રૂવાટી તો મુલાયમ મલમમની જ જોઈ લ્યો. ડીલ આખું જાણે કે રૂના પોલથી જ ભર્યું છે અને હાડકું તો ક્યાંય વાપર્યું જ નથી, એવું પોચું પોચું ગાભા જેવું. ભેંસ એક તો ભરાવ ડીલવાળી ને એમાં પાછું ચડતું લોહી, એટલે આંચળ પણ ખોબામાં ન સમાય એવા. એને જોઈને પાડાના પગમાં તો કોકે મણ મણ સીસાના ઢાળીએ ઢાળી દીધા હોય એમ એ રણકીને ઊભો રહ્યો. લગુડાએ પાડાને ડચકારા કરી જોયા, પણ સાંભળે જ કોણ?
પૂંછડું ઉબેડ્યું પણ ખસે એ જ બીજા. લુગડો શેઠના પાડાને કહે, એલા શરમ વગરના નકટા નાગા, હાલતો થા હાલતો, જરાય લાજતો નથી. પણ પાડો તો તસુય ખસે જ નહીં ને. લગુડે ફરી પાડાને બે ચાર ગાળો સંભળાવી અને પોતાનો પરુણો પાડાની પીઠ ઉપર સબોડ્યો. પણ પાડો તો ફરીથી રણકીને ખડાયા સામો ઊભો થઈ રહ્યો. લગુડો તો પ્રાણીઓનો પરબંદો, આદમી એટલે આ પાડાનું પોત તુરત પારખી ગયો. લગા શેઠને કહે, શેઠ, આ પાડાને હવે પાંજરાપોળ મોકલવો રહેવા દ્યો, ભલે મારે વાઠે મોટો થાય. સામટું ખાડું બાંધ્યું છે એમાં આનો ખીલો એક વધારે. તું એને શું કરીશ? શેઠે પૂછ્યું. હું એને ખવડાવી પીવરાવી મોટો કરીશ. મારે આમે ભેંસું દવરાવવા સારું મૂંઝવણ તો ટળશે. આજે ઠીક જોગે જોગ જડી ગયો. બાપલા, શેઠે તો તરત દાન અને મહાપુણ્ય કરીને જા તું કમાઈ ખા કહેતા પાડો લગુડાને આપી દીધો. કમાવાની તો કોને ખબર છે, કેદી મોટો થાય ને ગામ એની પાસે ભેગું દવરાવે ને મને રૂપિયો રાડો મળતો થાય. પણ હમણાં તો મારે હાથ હાથની કાતરીઓવાળા મોઘા પાડા રડા એને નીરવા જ ને. ગલા શેઠને એક કાંકરે બે પક્ષી મારવાનું પુણ્ય મળતું હતું. આમે પાડાને પાંજરાપોળમાં મૂકવા તો બહાર કાઢ્યો હતો. લગુડા ગોવાળને આપવાથી એ ગામડામાં ને ગામડામાં પોતાની નજર આગળ રહેતો હતો. એટલું જ નહીં, પોતાના જેવા મોટા માણસને ઘરેથી ઢોર મહાજનવાડે મુકાય એ નીચા જોણામાંથી ઉગરી જવાતું હતું. પણ પોતાની એ મિલકતમાંથી જતે દિવસે લગુડો દવરામણનો ધંધો કરીને માલે તુજાર બની જાય એ વસ્તુ ગલા શેઠના વેપારી ગળા માટે ગળવી મુશ્કેલ હતી. તેમણે તરત પાડાના વેચાણ માટે કિંમત આંકવા માંડી. દમરામણના પૈસા આવે એમાંથી મને કેટલું જડે. લગડો વેપારી નહોતો અને એ કળાની ગતાગમ પણ નહોતી. એણે તો સીધો અને સટ જવાબ આપ્યો, દમરાવટના અડધા ફદિયા તમારા ને બાકીના અડધા મારા. પછી શેઠે સોદો કબૂલ કર્યો. લગુડો ઢોર ઢાંકરનો હોશિયાર પારખું રહ્યો એટલે ગલા શેઠના પાડાના વખાણ વર્તી ગયો. એણે તો પાડાને સારી પેઠે ખવડાવી પીવરાવીને સાંઠ જેવો કરવા માંડ્યો. પોતાને બાળપણથી જ ઢોર ઉપર અનર્ગળ પ્રેમ રહ્યો. બાપુકા સાઠ ભેંસના ખાડા વચ્ચે જ પોતે નાનાથી મોટો થયેલો. પશુઓને તો પોતાના આપ્તજનનો ગણતો. એમાં ગયે વર્ષે પોતાનો જુવાન જોધ દીકરો રાણો 2 દિવસના ઉલટી ઝાડામાં ફટાકિયાની જેમ ફૂટી ગયો ત્યારથી એનું દિલ ભાંગી ગયું હતું. જ્યારથી ગલા શેઠનો પાડો આંગણે બાંધ્યો ત્યારથી લગુડાને એમાં પોતાના મૃત પુત્ર રાણાનો અણસાર કળાતો હતો. એક દિવસ નિરણ પૂળો કરી રહ્યા પછી એને કાળી ભમર રૂવાટી ભરેલ છાતીવાળો રાણો સાંભળી આવ્યો ત્યારે એનું કઠણ હૈયું પણ હાથ ન રહી શક્યું. આજે એ જીવતો હોત તો મને ઘડપણમાં રોટલો તો કામી દેત ને. પણ માથે વીંટેલ પનિયાના છેડાવતી આંખ લૂસીને વિચાર્યું, કાંઈ નહીં, આ સામે ખીલે બાંધ્યો ઈ મારો રાણો જ છે ને. કાલ સવારે મોટો થઈ ભેંસું દવવા માંડશે તય તો મૂળાના પતિકા જેવા કલરદારથી મારો ખોબો ભરી દેશે. અને તે ઘડીએ જ લુગડાએ શેઠના પાડાનું નામ રાણો પાડી દીધું. રાણો તો લગુડાના હાથની ચાકરી પામતા કોઈ લક્ષાદીપથી ઘેર સાત ખોટનો દીકરો ઉછરે એમ ઉછેરવા લાગ્યો. દિવસને જાતા કઈ વાર લાગે છે?
થોડાક મહિનામાં તો રાણો જુવાનીમાં આવી ગયો. મોંનો આખો સીનો બદલી ગયો. આંખમાં નવી ચમક આવી ગઈ. અંગે અંગ ફાટવા લાગ્યું. લઘુડાના અનુભવી કાન રાણાનો નવો રણકો વર્તી ગયા. બીજે જ દિવસે લખૂટો બાવળની ગાંઠ કાપી આવ્યો અને સુથાર પાસે જઈને થાંભલા જેવો જાડો અને ભોયમાં હાથે એક સમાય એવો મજબૂત ખીલો ઘડાવી રાણાને હવે પછી એ ખીલે બાંધવા માંડ્યો.
પણ અંતે તો રાણો ગલા શેઠની ભેંસને પેટે એક કાઠી આપાના ઘરઘરાવ પાડાના દવરામણથી અવતર્યો હતો. એની દાઢમાં શેઠની કોઠીના કણ ભર્યા હતા. એનામાં સંસ્કાર પણ શેઠના જ હતા. નાનપણમાં શેઠના ઘરના કપાસિયા રાડા, અડદ મગના કોરમાને માખણ સોતી છાશ પી પીને મોટો થયો હતો. એમાં વળી લખુટા જેવા ગોવાળ બાપની ચાકરી પામ્યો. પછી કાંઈ બાકી રહે ખરું? એક દિવસ સુંડલો એક અડદનું કોરમું પરખી ગયો અને રાત પડી ન પડી ત્યાં તો ઘેરા ઘૂંટેલા અવાજે રણકવા માંડ્યો. લખૂટો ખાટલામાં સૂતો હતો ત્યાંથી સફાળો ઉઠીને રાણા પાસે આવ્યો અને ખોડેલો બાવળિયો ખીલે હલબલાવી જોયો, પણ ચસ ન દીઠો. ત્યારે એને નિરાંત વળી. રાણાની ડોકમાં પહેરાવેલી સાંકળમાં એક કડી ચડાવીને લખૂટો બીતો બીતો જઈને ખાટલામાં પડ્યો. મધરાતે લખૂટો ફરી જાગી ગયો. રાણાનો આવો જોરદાર રણકો તો એણે પોતાના આવડા લાંબા આયખામાં કોઈ દિવસ સાંભળ્યો નહોતો. ડાંગ કે પછેડી કાંઈ પણ ભેગું લીધા વિના એ દોડતોકને જોવા ગયો તો ખીલે રાણો તો નહોતો, પણ નવો નકોર ખીલોએ મૂળમાંથી ઉખડી ગયેલો જોયો. ઢોડલો પડેલ મેરાયાની વાટ ઊંચી ચડાવીને અડખેડને નજર કરી તો સામે ખૂણે બાંધેલ એક ખડાયાના વાંસા હારે રાણો પોતાનો વાંસો ઘસે છે. ડોકમાં રૂડમાળ જેવી લઠ સાંકળને છેઠે ધૂળ ટેફા સોતો ભોયમાંથી ઉખેડી કાઢેલ બાવળિયો ખીલો લટકે છે. લખુટાનો તો જીવ ઉડી ગયો, પણ હવે ટાણે બીને બેઠા રહે કામ થાય? લખુટાને એની આવડી આવડદામાં ભલભલા પાડાઓને હથેળીમાં રમાડી નાખ્યા હતા. ઝટઝટ એણે તો પડખેને ખીલેથી એક વાસળી છોડી મૂકી. રાણાને ખબર પણ ન પડે એવી રીતે એની સાંકળમાંથી ખીલો છૂટો કરી નવે ખીલે એનો ગોવાળિયો પરોઢો દીધો અને થોડીક વાર પછી ખડાયાને એની જગ્યાએથી છોડીને પડખેના એક ઢાળિયામાં બાંધી આવ્યો. પણ એમ તો રાણાના રણકાને છાકોટા વધતા જ ગયા. તુરંત લખૂટો ચેતી ગયો અને રાણાની સાંકળ હળવેકથી છોડીને ઓસરીના તોતિંગ થાંભલા ફરતી બાંધી દીધી. હવે રાણો કાંઈક શાંત થયો. આ બનાવ ઉપરથી લખૂટો ચેતી ગયો કે હવે રાણાનું નાક વિંધાવવાનો અને નાકર પહેરાવવાનો સમય આવી ગયો છે.
નાકર નાખ્યા વિના આ જનાવર હવે હાથ નહીં રહે. બીજું બધું તો ઠીક, પણ કાળ ચોઘડીએ કાંઈ માણસને શીંગડું ઉલાળીને ભોંય ભેગો કરી દેશે તો જાતે જન્મારે મારે કપાળે કાળી ટીલી ચોટશે. રાણાની આંખ બદલાતી જતી હતી. લખુટાએ એના પગમાં મોટો તોડો નાખ્યો હતો અને નાકમાં નાકર પહેરાવી હતી, એટલે કાંઈ કે હાથ રહેતો ન હતો. બાકી તો ખાઈ પીને રાણો એવો તો મસ્તાન થયો હતો અને ફાડ ફાડ થતા અંગોને લીધે આંખમાંથી એટલું તો ઝેર વરસતું હતું કે કોની મજાલ છે કે એ આંખ સામે આંખ પણ મેળવી શકે. હવે રાણો સાવ તૈયાર થઈ ગયો હતો. લખુટાને થયું કે ખવરાવી પીવરાવીને મોટો કરેલ દીકરો હવે બે પૈસા કમાતો થાય તો સારું, કારણ કે હવે તો રાણો ફાટીને ધુમાડે ગયો હતો. વાડામાંથી બહાર તો કાઢ્યો નહોતો થતો. વળી હમણાં હમણાં તો એનો આહાર પણ બેહદ વધી ગયો હતો. એટલું વળી સારું હતું કે ગલા શેઠે ભવિષ્યની કમાણીને લોભે પોતાની વાડીમાંથી રાણા માટે લીલું વાઢી જવાની લુગડાને છૂટ આપી હતી. ગલા શેઠનું મફત મળતું લીલું ખાઈને રાણાનું જે લોહી જામ્યું એથી ગામ આખું તો ઠીક, પણ લખુટો પોતે હવે તો બીવા લાગ્યો હતો. એના સાકોટા સાંભળીને લખુટાને દહેરાત લાગતી કે કોક દિવસ રાણાની આંખ ફરકશે તો મારા તો 100 વર્ષ એક ઘડીમાં પૂરા કરી નાખશે. અગમચેતી વાપરીને એણે રાણાના નાકની નાકર પગના તોડા સાથે બાંધી રાખવાનું શરૂ કર્યું હતું. પણ આમ દિવસ આખો હાથીની જેમ બાંધી રાખવાનું અને સાંજ પડે અધમણ કડબનો બુકરડો બોલાવી દેવાનું, તે કેટલાક દિવસ પોસાય. લખુટાને થયું કે હવે ભેંસો દવરાવી શરૂ કરીએ તો જ સાંજ પડીએ રૂપિયા રોડાનું દનિયું. લખુટાએ ગામમાં વાત વહેતી મૂકી કે મારા રાણા પાસે ભેંસ દવરાવી હોય તો રૂપિયો વેચશે. પણ ગલા શેઠે એક કબૂલ ન કર્યું. તેમણે 2 રૂપિયા ભાવ બાંધવાનો આગ્રહ રાખ્યો. ગલા શેઠનો ભાવ બીજા ગોવાળોના ભાવ કરતાં બમણો હતો. પડખેના જ ગામમાં એક કાઠી આપા ફક્ત 1 રૂપિયામાં ભેંસ દવરાવી દેતા, પણ એ આપાના પાડાને ચાકરી જોઈએ તેવી નહોતી મળતી, એટલે ડીલમાં એ રાણા કરતા બહુ નબળો હતો. પરિણામે ગલા શેઠે સૂચવેલો 2 રૂપિયાનો ભાવ લોકોને બહુ આકરો ન લાગ્યો. આથી આપણો વેપાર કાંઈક અંશે તૂટવા લાગ્યો અને લખુટાની ઘરાકી જામવા માંડી. ધીમે ધીમે રાણાની ખ્યાતિ ગામના સીમાડા વટાવીને પરગામે પહોંચી. ટાણા માટે આવરો જાવરો કરનારાઓએ લખુટાના અને રાણાના બે મોંએ વખાણ કરવા માંડ્યા. તે દરમિયાન ગામમાં દવરાવેલી ભેંસો વિયાવા માંડી હતી. એમના પાડી પાડરડા બતાવીને લખુટો તેમજ ગલા શેઠ રાણાની વધારે જાહેરાત કરતા. લખુટાની મુઠ્ઠી રૂપિયાથી ભરાવા લાગી. જોકે ફૂલ આવકમાંથી અડો અડદ તે ગલાશેઠ વગર મહેનતે ઉપાડી જતા અને બાકી વધતી રકમમાંથી લખુટાને રાણાના ખાણ માટે રોજિંદુ ખર્ચ થતું. છતાં રાણાનો ભાવ બમણો રાખ્યો હતો એટલે બચત સારા પ્રમાણમાં થઈ શકી. પાંચેક વીસુ રૂપિયા ભેગા થયા એટલે લખુટાએ વાડામાં ગયે ચોમાસે પડી ગયેલી વંડી ફરી ચણી લીધી. વરસાદ પાણી ટાણે નરણ પૂળો ભરવા માટે આટલા દિવસ મૂંઝાવું પડતું હતું તે હવે ફળિયામાં એક ખૂણે કાચું ચણતર કરીને માથે સાંટી છાઈ દીધી. લખુટાએ પોતાની ડાંગને છેડે પિત્તળના કૌભાંડ પણ જડાવ્યા અને છતાં જ્યારે રૂપિયા વધ્યા ત્યારે એણે રાણાના પગમાં રૂપાનો તોડો પહેરાવ્યો અને સ્મૃતિપટ ઉપર મૃત પુત્રના ચિત્રને રહી સહી રેખાઓ સાથે આ નવા પુત્રની રેખાકૃતિની ઘટ બેસાડવા માંડી. લખુટાની આ આબાદી કલા શેઠ જીરવી ન શક્યા. તેમને થયું કે રાણાની કમાણીમાંથી પોતાને મળતું જોઈએ તેટલું વળતર નથી મળતું. વળી રાણાની વધતી જતી શાખને લીધે તેમની વેપારી બુદ્ધિને ભાવ વધારવાનું સુઝાવ્યું. લખુટાએ તેમને બેને બદલે 2.5 રૂપિયા ભાવ રાખવાની ફરજ પાડી. છતાં ભરતામાં જ ભરાય એ કોઈ અણલખ્યા નિયમને આધારે કે પછી લખુટાના સદભાગ્યે રાણાની કમાણી ઘટવાને બદલે ઉત્તરોત્તર વધતી ચાલી. વધેલા ભાવ નહીં, ગણકારાના અડખે પડખેના ગાંટા ગામડા ગોઠણામાંથી માણસો પોતાની ભેંસો લઈને લઘુડા પાસે આવવા માંડ્યા. લખુડો જીવનની ધન્યતા અનુભવી રહ્યો. રાણા ઉપર એક દિવસ મહાજનવાડે પુરાવા જતા એક અનાથ પાડરડા ઉપર પોતે લીધેલી મહેનત લેખે લાગી હતી. પોતાના પુત્ર રાણાને પણ એની મા સુવડમાંથી જ મા વિહોણો કરીને ચાલી નીકળી હતી. લખુટાએ એ બાળકના બળોતિયા ધોઈને એની માનું સ્થાન લીધું હતું. અમાયા છોકરાને પોતે 20 વર્ષનો જુવાન જોધ બનાવ્યો, પણ અદેખું કોગળિયું એની જુવાની ન સાંકી શક્યું. લઘુડાના પિતૃ વાત્સલ્યની ભંગ અભંગ ધારા નીચે પુત્રની જગ્યાએ આ પ્રાણી આવીને ઊભું અને આંખ ઉઘાડતા વારમાં તો એણે પુત્રની ખોટ વિસારે પાડી દીધી. આજે આ કમાઉ દીકરાએ 5 પૈસાનો ધણી બનાવ્યો હતો અને જાતી જિંદગીએ સુખનો રોટલો અપાવ્યો હતો. તે દિવસે સનાળિયા ગામ પટેલ પંડેજ પોતાની બગરી ભેંસ લઈને રાણા પાસે દવરાવા આવ્યા ત્યારે લખુટાના હર્ષનો પાર ન રહ્યો. ગલાશેઠને ખબર પડી ત્યારે તેમણે પણ આનંદ થયો, પણ તેમનો આનંદ લખુટાના આનંદથી જુદી જાતનો હતો. તેમને થયું કે ગામ પટેલ જેવા ખમતી ઘર માણસ પાસેથી પાવલું આઠાના વધારે મળે તો સારું. પટેલ તેમની ભેંસ પાસે પાદરની એક હોટેલ પાસે ઊભા હતા. તેમણે લખુટાને કહેવરાવ્યું કે એટલે લખુટો તો રાણાને દોરતો કોઈ શહેનશાહી મલપતિ ચાલે આવ્યો.
પટેલની ભેંસ અવડે પાસે ઊભી રાખી હતી એટલે રાણો તો સીધો એ તરફ જ દોડવા જતો હતો, પણ લખુટાએ ચેતી જઈને એની નાકર પગના દોડા સાથે બાંધી દીધી. તુરંત રાણો સાવ સોજો થઈને ઊભો રહ્યો. ન તો એક ડગલું આગળ ચાલી શકે, ન એક તસુ પાછો હટી શકે. રાણાની નાકર બંધાયા પછી જ બીકણ છોકરા ઓરા આવવાની હિંમત કરી શક્યા, કારણ કે આમ આડે દિવસે રાણાને છૂટી નાકરે આડા ઉતરવાનું જોખમ કોઈ ન ખેડતું. ત્યાં તો આવા દમરાવણ ટાણે જ્યારે હાથણી જેવી ભેંસ નજર સામે ઊભી હોય ત્યારે રાણાની આંખ સામે મીટ માંડવાની પણ કોની છાતી ચાલે. સૌની ધારણા એવી હતી કે વહેલામાં વહેલી રોંઢા ટાણે ભેંસ દવરાવાશે અને બન્યું પણ એમ જ. રોંઢા નમતા રાણો બરોબર તૈયાર થઈ ગયો હતો. બગરી પણ ઠેકાણે આવી ગઈ હતી. લગુડો ખુશ મિજાજ હતો. ગામ પટેલ આવતી સાલ થનાર દુજાણાના દીવા સ્વપ્નમાં રમતા હતા. ઓચિંતા જ ગલા શેઠ આવી ચડ્યા અને લઘુટાને અને ભગરીના ધણી ગામ પટેલને કહી ગયા કે દમરાવણના 2.5 રૂપિયાને બદલે 3 રૂપિયા પડશે. ભાવ સાંભળીને ગામ પટેલને ટાઢ વાઈ ગઈ. લઘુડાને પણ ગલા શેઠની આ કંજુસાઈ પ્રત્યે અણગમો ઉપજ્યો. ગામ પટેલ અને ગલા શેઠ વચ્ચે બહુ રકઝક ચાલી. તે દરમિયાન ગામના કેટલાક વિઘ્ન સંતોષીઓ આવીને પટેલના કાનમાં ફૂંક મારી ગયા. ગામ પટેલનું મન ઢચુપચું થવા લાગ્યું. 8 આના વધારે આપતા તેમનો જીવ કચવાવા લાગ્યો. રાણો હવે લગુડાના હાથમાંથી રાસ છોડાવતો હતો. ગામના માણસોએ ફરીથી પટેલના કાનમાં હોઠ ફડફડાવ્યા. પટેલે છેવટે નિર્ણય જણાવ્યો, શેઠ, તમારો આવો આકરો ભાવ તો અમને નહીં પોસાય. જોઈએ તો 2.5 રૂપિયા આપું. અરે 3 રૂપિયાની માથે આનો એક લટકાનો આપવો પડશે. 7 વાર ગરજ હોય તો આવો ને. ગલા શેઠે તુમા ખીમા કહ્યું. રાણાનું જોર વધતું જતું હતું. લગુડાને સમો પારખીને ગલા શેઠને વાર્યા, શેઠ, પાવલું આઠાના ભલે ઓછા આપે, રાણા સામું તો જરાક જુઓ. ગલા શેઠે કહ્યું, ના ના, એક પૈ ઓછી નહીં થાય. પટેલે કહ્યું, તો મારે પાછું જવું પડશે, તો રસ્તો પાઘરો પડ્યો છે. ગલા શેઠ બોલ્યા. ગામ લોકોએ પટેલને શાનમાં સમજાવ્યા. પટેલે છેવટનું જણાવી દીધું, અમારે તમારા રાણા વિના અડ્યું નથી રહેવાનું. તમે અને તમારો રાણો રહો તમારે ઘેર, અમે ભલા ને અમારી ભેંસ ભલી. તેરે કુ માંગન બહોત તો મેરે કુ ભૂપ અનેક. રાણો હવે હાથ નહોતો રહેતો. લગુડાએ ગલા શેઠને સમજાવ્યા, શેઠ, 8 આનરડીના લોભમાં પડોમાં ને આ જનાવરની આંખ સામે જરાક નજર કરો. ગલા શેઠ ત્રાડુક્યા, હવે જોઈ જોઈ એની આંખ, એમ આંખ જોઈને બી જાય તો તો રહેવાય કેમ? બાંધી દે એની નાકર તોડા હારે. શેઠનો હુકમ કબૂલી કરી અનિચ્છા છતાં લગુડો રાણાની નાકર એના તોડામાં ભરાવા જતો હતો. એ વખતે ચબૂતરે બેઠેલા બધા માણસોએ બૂમો મારીને લખુટાને વાર્યો, એલા રેવા દે, રેવા દે, નાકર બાંધવી રેવા દે હો.
રાણિયાની આંખ ફરી ગઈ છે, હવે કંઈ ઝાલ્યો નહીં રહે. અને નાકરની કડી ભરાવીને લખુટો હજી ઊભો થવા જાય છે ત્યાં જ રાણો વિફર્યો. એક સાકોટા સાથે એણે માથું હવામાં વીધ્યું અને નાકમાં ફોરડાનું જાડું ચામડું ચીરાઈ ગયું. નાકરની કડી તોડા સાથે જ પડી રહી અને રાણાના નાકમાંથી લોહીનો દરોડો છૂટ્યો. પણ અતૃપ્તિની વેદના આગળ આ નસકોરાની વેદના શા હિસાબમાં? રાણાએ વિફરીને લખુટા સામે શિંગડા ઉગમ્યા. લખુટો આગ ઝુકાવીને દોડ્યો. અડખે પડખેના માણસો તો ક્યારના ચેતી જઈને ચબૂતરે ચડી ગયા હતા. ગલા શેઠ અને ગામ પટેલ વગેરે લોકો હોટલમાં બેસી ગયા હતા. લખુટો મુઠ્ઠી વાળીને દોડ્યો. જીવ બચાવવા સારું વીરડીમાં પડેલા ધણમાં ઘૂસી ગયો. ડોબા આંડે સંતાઈ જવાની બહુ મથામણ કરી પણ ફાવ્યો નહીં, કારણ કે આજે રાણાનો વિફરાટ જુદી જાતનો હતો. એણે ધારી નેમથી લખુટાનો પીછો પકડ્યો. લખુટો આડે ધડ દોડવા લાગ્યો. એને આશા હતી કે ક્યાંય ઝાડની ઓથે ઊભીને રાણાની નેમ ચૂકવી દઈશ. એમાં એ નિષ્ફળ નીવડ્યો. આટલી વારમાં તો બધે રેડિયામણ થઈ ગઈ હતી. એલાવ ભાગજો ભાગજો, રાણીઓ ગાંડો થયો છે. ચારે કોરથી બૂમો સંભળાતી હતી. લખુટાના હોશ કોશ ઉડી ગયા હતા. આંધે આંધે ડોબા ચારતા છોકરાઓએ રાણાને જ્યાં ત્યાં શિંગડા ઘસે તો છકોટા નાખીને દોડતો જોયો એટલે સૌ ચપો ચપ પીપળ ઉપર ચડી ગયા. પણ કમ ભાગ્યે લગુડાએ તો એવું કાંઈ ઝાડ ઝાખરું પણ વેતમાં નહોતું આવતું.
એની મતિ મૂંઝાણી હતી. ડૂબતા માણસના તણખલાની જેમ એણે પોતાનો ફેંટો રાણાના રસ્તા આડે નાખીને એને ભૂલવવા કરી જોયું,
પણ ફેટાને તો રાણાએ શિંગાડે ચડાવી દીધો અને ફેંટાને લાલ ચટાક રંગ જ કેમ જાણે લખુટાનો આખરી અંજામ લાવવાનો હોય એમ બમણા વેગ અને ક્રોધથી રાણો લખુટાની પાછળ પડ્યો. દોડી દોડીને લખુટાને હાંફ ચડ્યો હતો. મોઢે જાણે કે લોટ ઉડતો આવતો હતો. જીભ સુકાતી હતી, ગળે સોસ પડતો હતો, છાતી ધડક ધડક ધબકારા કરતી હતી, પેટમાં જાણે કે લાય લાગી હતી, કપાળ ઉપર પરસેવાના મોતિયા બાજ્યા હતા. આવી સ્થિતિમાં એ રાણાથી છટકવા આડેધડ દોડ્યો ગયો. હવે લખુટો થાક્યો હતો. આજે ફરી બેઠેલો રાણો મને નહીં જ મૂકે એવી ખાતરી થતાં ટાંટિયા ભાગી ગયા. ચારે કોર નજર ફેરવી પણ ક્યાંય ઓથ ચડે એવું ન લાગ્યું. ભાંગેલ હૃદયે પણ એ દોડે જ જતો હતો. છતાં એ હવે આવી રહ્યો હતો. હવે બહુ ઝાઝુ દોડાય એમ લાગતું નહોતું. ભવિષ્યમાં દૂર દૂર પણ ઉગરવાનો આરો દેખાતો ન હોય તો પછી માણસને ક્યાં સુધી હૈયારી રહી શકે? લખુટાએ ફાટી આંખે પાછળ જોયું. રાણો હવે બહુ છેટો ન હતો. લોહી લુહાણ નાકોરી અને શિંગોડામાં હીરા કશીનો ફેંટો ફરકાવતો એ છંછેડાયેલી નાગણીની જેમ નજીક ને નજીક ઉડતો આવતો હતો. લખુટાએ દિશાઓ નહોતી સૂઝતી. કાળને અને પોતાને હાથ વેતનું છેટું છે એ હકીકતનું ભાન થતાં એના ગુડા ભાંગી ગયા અને બાજુ પર ઉભેલ આવળના ઝુંડ આડે સંતાવાની પોતે રાણાની નજર ચૂકાવી શકશે એવી ગણતરીથી આગળ અડે ડગલો થઈને પડી ગયો. પણ રાણાની કાળઝાળ આંખોમાંથી લખૂટો પોતાને બચાવી નહોતો શક્યો. ઢગલો થઈને પડ્યા પછી આંફની ધમણ સહેજ પણ ધીમી પડે એ જ પહેલા પાંસળાની કચરાડી બોલાવતા રાણાનો એક હાથી પગ લખુટાના પાંસળા ઉપર પડ્યો અને બીજી જ ક્ષણે લોહી માંસ સાથે ભળી ગયેલ એ હાડકાના ભંગાર ટુકડાઓમાં ભાલા જેવું એક અણિયાલું શીંગડું ભોકાયું અને એક જોરદાર ઝાટકા સાથે સૂતરની આંટી બહાર આવતી રહે એમ આંતરડાનું આખું ઝાડું બહાર ખેંચાઈ આવ્યું. આવળના એ ખાબોચિયામાં લઘુડાના ઊના ઊના લોહીનું જે પાટોડું ભરાણું એમાં રાણાએ ખદખદતો પેશાબ કરીને બધું સમતળ કરી નાખ્યું. મિત્રો, પહેલી વાર સ્ટોરી ટેલિંગ કરી રહ્યો છું એટલા માટે મારી થોડી ભૂલો થતી હશે, મને માફ કરજો. બીજી વાર ધીરે ધીરે હું મારામાં સુધારા લાવવાનો પ્રયાસ કરી. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તો તમારે લખવું જ પડશે મિત્રો. અને બીજું, હા, આમાં કોની હકીકતમાં ભૂલ હતી આ વાર્તામાં એ તમે જરૂર જણાવજો કોમેન્ટ કરીને, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. એવી દરેકને હું